ઉત્તર પ્રદેશના prayagrajમાં અત્યારે Mahakumbhનો મેળો જામ્યો છે, જેમાં લાખોની સંખ્યામાં સાધુ સંત અને બાબાઓ આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક બાબા એવા છે જે હંમેશા સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ રહ્યા છે. તેનું નામ કદાચ તમે જાણતા જ હશો, તે છે IIT વાળા બાબા. અત્યાર સુધી આપણે તેમના વિશે સાંભળતા આવ્યા છે, તેમને સોશિયલ મીડિયામાં જોતા પણ આવ્યા છે, પરંતુ શું એ બાબા ક્યાંથી આવ્યા છે, તેની સાથે જ તે બાબાનો ઇતિહાસ કેવો રહેલો છે, તે દરેક વાત આ વિડીયોમાં કરવાની છે. એટલું જ નહીં, હવે આ બાબા Mahakumbhમાં કેમ નથી દેખાતા તેની પણ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આધુનિક દુનિયા છોડીને આધ્યાત્મિક તરફ જનાર બાબા અભયસિંહ મૂળ રૂપે હરિયાણાના એક જિલ્લો છે તેના રહેવાસી છે. તે પોતાના પરિવારથી દૂર છે, તેમજ પરિવારના તમામ મોબાઈલ નંબર પણ તેમના દ્વારા બ્લોક કરવામાં આવ્યા છે. આજે બાબા અભયસિંહના પિતા છે તે કરણભાઈ છે, તેની સાથે જ તે પણ એક કોર્ટમાં વકીલ તરીકેની અત્યારે હાલ પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમણે તેમના પુત્રને ભણાવ્યો, તે બાદ તેમના મનમાં અચાનક જ બાબા બની જવાનો એક વિચાર આવ્યો હતો અને તેનાથી જ તેમને પરિવાર નહીં પરંતુ આજે વિચાર આવ્યો તેની સાથે જ દરેક ગામના લોકોમાં પણ એક આશ્ચર્યજનક વાત કહેવાતી હતી, કારણ કે જે વ્યક્તિ આટલો ભણેલો ગણેલો છે તેના મનમાં અચાનક જ બાબા બનવાની ઈચ્છાથી તેના પિતા છે તેની સાથે જ તેના ગામમાં જેટલા પણ લોકો રહેતા હતા તે લોકોમાં પણ એક આશ્ચર્યજનક એક કહી શકાય કે એક ભાવ ઊભો થયો હતો. પરિવારને આજે પણ તેની પાસે આવે છે. એટલું જ નહીં, તે લોકો તેને એવું પણ મનાવે છે કે તું પોતાના જીવનમાં પાછો આવી જા, પરંતુ તેનું માનવું છે કે બાબા બન્યા બાદ તેનો દીકરો ઘરે પરત આવે તે શક્ય નથી. બાબા અભયસિંહના પિતા કરણે જણાવ્યું હતું કે અભયે પોતાનો અભ્યાસ ગામમાંથી પૂર્ણ કર્યો, ત્યારબાદ તે આઈઆઈટીના કોચિંગ માટે દિલ્હી પણ ગયા હતા અને ત્યારબાદ તેમણે આઈઆઈટી મુંબઈમાં અભ્યાસ કર્યો હતો. માસ્ટર ઓફ ડિઝાઇનનો પણ કોર્સ કરેલો છે. ત્યારબાદ તેમણે દિલ્હી અને કેનેડામાં જોબ પણ કરેલી છે. કેનેડામાં નોકરી કર્યા બાદ ભારત પરત ફર્યા હતા અને તે હિમાચલ પ્રદેશ તેની સાથે જ ઉત્તરાખંડના પ્રવાસ પણ કરતા આવ્યા છે. તેમના પિતાનું કહેવું છે કે અંદાજે છ મહિના પહેલા તેની દીકરા સાથે વાત થઈ હતી, ત્યારબાદ તેમનો તેમના પુત્ર સાથે કોઈ જ સંપર્ક નથી, કારણ કે જે બાબા છે આઈઆઈટી તરીકે જે અત્યારે પ્રખ્યાત થયા છે તેમને દરેક પોતાના પરિવારજનના નંબર છે તેને બ્લોક કરી દીધા છે. એટલું જ નહીં, તેમના પિતા વધારેમાં જણાવે છે કે અભયસિંહને પણ હરિયાણાની ભવાની હોસ્પિટલમાં ચેકઅપ કરાવ્યું હતું, ત્યારે તેને અહેસાસ થયો હતો કે તેની આજે બાબા બનવાનું એક ભૂત સવાર હતું, તેના ઉપર પણ તેને ચેકઅપ કરાવ્યું હતું ને ત્યારથી જ તેને નક્કી કર્યું કે હવે તે Mahakumbhમાં જશે અને તે બાદ તે ઘરે પરત ફરશે નહીં, તેવું પણ તેના દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે પહેલેથી જ આજે અભય બાબા છે તેમનું નક્કી હતું કે તેમને આવું કંઈક કરવું છે, એટલા માટે તેમના પિતા છે અથવા તો તેમના પરિવારજનનું પણ તેમના ઉપર પ્રેશર રહ્યું હતું કે તેઓ બાબા ન બને, તેમ છતાં પણ તેને મનમાં પહેલેથી જ એવું ઠાની લીધું હતું કે તે હવે બાબા બનીને જ રહેશે. તે બાદ તેનું મેડિકલ ચેકઅપ છે તે પણ કરાવવામાં આવ્યું હતું ને તેમાં પણ તેના દ્વારા એવું જ કહેવામાં આવ્યું હતું કે તે અંતે બાબા બનશે. હવે અત્યારે હાલ મીડિયામાં એવી પણ જાણકારીઓ સામે આવી રહી છે ને એવી પણ માહિતી મળી રહી છે કે જે અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે IIT વાળા બાબા, તે ફક્ત ને ફક્ત ભારતમાં નહીં પરંતુ કેનેડા પણ જઈ ચૂક્યા છે. કેનેડામાં પણ તે લાખો રૂપિયાની નોકરી કરતા હતા અને તે બાદ તેમને બાબા બનવાનો એક વિચાર આવ્યો હતો અને ત્યારથી જ તે જે આ prayagraj ખાતે Mahakumbhનો જે મેળો યોજાય છે તેમાં પહોંચ્યા હતા. હવે આ બધાની વચ્ચે એક નવી અપડેટ આજે એ આવી રહી છે કે આજે બાબા છે તે અચાનક જ Mahakumbhમાંથી ગાયબ થઈ ગયા છે. અત્યારે હાલ તેના પરિવારજનો છે તે પણ તેને શોધી રહ્યા છે. એટલું જ નહીં, તે જેના શિષ્ય છે તે અત્યારે હાલ તેના ગુરુજી છે તે પણ અત્યારે હાલ આજે IIT વાળા બાબા તરીકે પ્રખ્યાત થયા છે, તેમને ગોતી રહ્યા છે. પરંતુ અત્યારે હાલ ચર્ચાનો વિષય એક એ જ બન્યો છે કે આ બાબા અચાનક ગયા ક્યાં? કારણ કે અત્યાર સુધી સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ રહ્યા છે છેલ્લા ઘણા સમયથી, કારણ કે જ્યારથી તેર જાન્યુઆરી બે હજાર પચીસથી આ Mahakumbhની શરૂઆત થઈ છે ત્યારથી જ આ બાબા છે તે અનેક ટીવી મીડિયામાં પોતાના નિવેદનો આપતા હોય છે. એટલું જ નહીં, તે IIT કરી ચૂકેલા છે, તેની સાથે જ તેમનો લાખોનો પગાર હતો, એટલા માટે થઈને તેઓ એક સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા અને તે બાદ અત્યારે હાલ Prayagrajના Mahakumbhમાં આ બાબા છે તે ક્યાંય દેખાતા નથી. અનેક એવી ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે હાલ જો વાત કરવામાં આવે Mahakumbhની તો અત્યારે લાખોની સંખ્યામાં કદાચ સાધુ સંતો તેની સાથે બાબાઓ ત્યાં પહોંચ્યા છે. એટલું જ નહીં, અત્યારે ગંગામાં સ્નાન કરી રહ્યા છે અને તેની સાથે અનેક એવી સાધ્વીઓ છે તે પણ સોશિયલ મીડિયામાં અત્યારે દિવસે ને દિવસે વાયરલ થઈ રહી છે. આપણે આની પહેલાં પણ હર્ષા રિછારિયા વિશે વાત કરતા આવ્યા છે. એ એક એન્કર હતા, તે બાદ તે ત્યાં પહોંચ્યા હતા અને તેમને ભગવા કપડાં ધારણ કર્યા હતા, પરંતુ તેમના દ્વારા પણ ખુલાસો કરવામાં આવ્યો હતો કે તે કોઈ સાધ્વી નથી, પરંતુ તે અહીંયા પહોંચ્યા છે એટલા માટે થઈને તેમને ભગવો ધારણ કર્યો છે. અને હવે ફરી એક વખત આવા જ IIT વાળા બાબા છે જે Mahakumbhના મેળામાં ખૂબ જ વાયરલ થયા છે. પરંતુ અત્યારે હાલ મીડિયા દ્વારા એવી માહિતી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, અત્યારે સૂત્રો પાસેથી પણ એવી માહિતી મળી રહી છે કે અત્યારે હાલ આ બાબા છે તે Mahakumbhમાં ક્યાંય દેખાઈ નથી રહ્યા, એટલે કે તે ક્યાંક ગાયબ થઈ ગયા છે. હવે આની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, કારણ કે સતત ત્યાં મીડિયાની સામે જવાબ આપવા, એટલું જ નહીં, કદાચ તેમને કોઈ માનસિક રીતે પ્રોબ્લેમ પણ હોઈ શકે છે તેવું પણ અત્યારે લોકો કહી રહ્યા છે. ત્યાં એવો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.